નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્વના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર મિત્રો રાજ્યમાં ગાત્રોજ થીજવતી ઠંડી પડશે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં બેવડી ઋતુનો અનુભવ પણ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી પહોંચી શકે છે. તો આવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. આગાહી અનુસાર આઠ ડિસેમ્બર બાદ ગુજરાતમાં ઠંડીનો ચમકારો વર્તાશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી પહોંચી શકે છે. કેટલાક ભાગોમાં તાપમાન આઠથી છ ડિગ્રીએ પહોંચી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડી વધવાની શક્યતાઓ રહેલી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ સોળથી અઢાર ડિસેમ્બર દરમિયાન ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળી શકે તેવા એંધાણ છે. તેમજ ત્રેવીસ ડિસેમ્બર બાદ હાડ થીજવતી ઠંડી પડશે તેવી શક્યતાઓ છે. ડિસેમ્બરના અંતમાં કેટલાક વિસ્તારોમાં છાંટા પણ પડી શકે છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં માવઠાની પણ શક્યતાઓ રહેલી છે. માટે ખેડૂતોને પાક સંરક્ષણ માટે પહેલાં જ પગલાં લેવા તેમના દ્વારા મિત્રો સલાહ આપવામાં આવી છે.